સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. તમે બધાય મજામાં હો? આજ જો હું બનાવવા ગાઠિયા, તો મેં ઓલરેડી ગાઠિયાનો લોટ લઈ લીધો અને એમાં હું મસાલો નાખા. આ તીખું મરચાંનું પાવડર છે, મીઠું અને અજમા. તીખા ગાઠિયા બનાવવા અને આ પાણી નાખવું ગાઠિયામાં તો ગરમ થઈ ગયું, તો એમાં એક ચમચાથી થોડું તેલ નાખે દા. આ એનો હવે આ પાણીથી હું લોટ બાંધેલા ગાઠિયાનો. ગરમ પાણીથી લોટ બાંધા. લોટ બંધાઈ ગયો તો હું હે ને એ ગાઠિયા બનાવવાની તૈયારી કરા.
Tere Mahadev, Tere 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 Tere.
જો ગાઠિયા બનેગા અને તમારે બનાવવા હોય તો આવી રીતના બનાવવાના, તો બજાર જેવા જ ખાવામાં લાગે. અને પાણી તમે ગરમ મૂકો ના તો તેલનું મોણ નાખવું અને ઈનો નાખવો, પછી તમારે લોટ બાંધી લેવો અને મસાલો લોટમાં નાખી દેવો. તો અહીંયા વિડીયો હું પૂરો કરા અને પાછો કંઈ ફ્રી ટાઈમ મળીએ તારું નવું કંઈક લઈને આવી. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાયને ભગવાન ખુશ રાખે.